સામાન્ય રીતે પોલીસનું નામ પડતા જ આપણને અરુચિ જેવું લાગવા માંડે છે, કારણ કે આપણા મગજની અંદર ક્યાંક ને ક્યાંક એવું ઠસાઈ ગયું છે કે પોલીસ એટલે તો બસ માત્ર ક્યાંક ને ક્યાંક લોકોને પરેશાન કરે, તોડ કરે અથવા તો કંઈક ને કંઈક પ્રકારના એવા કૃત્યો કરે જેનાથી લોકોને નુકસાન પહોંચે છે. પણ એવું નથી હોતું દરેક કિસ્સામાં. આજે આપણે વાત કરવી છે પોલીસની એવી માનવતાની કે જેનાથી આપણને લાગશે કે દરેક વખતે આપણને લાગે તે પ્રકારની સ્થિતિ નથી હોતી. પોલીસ પણ ક્યારેક સાચી હોય છે, પોલીસ પણ માણસ હોય છે, પોલીસની અંદર પણ માણસાઈ જીવતી હોય છે અને પોલીસની અંદર રહેલો માણસ જાગે પણ છે. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મેં અગાઉ કહ્યું એમ આપણી સામાન્ય રીતે માનસિકતા બનતી જઈ રહી છે કેટલાક પોલીસ કર્મચારીઓની અને પોલીસ અધિકારીઓની કામગીરીના કારણે કે પોલીસ એટલે ખરાબ, આમ પોલીસને બદનામ કરી રહ્યા છીએ આપણે સતત ઘણી વખત. પરંતુ કેટલાક પોલીસ અધિકારીઓ બાહોશ છે, કેટલાક પોલીસ કર્મચારીઓ બાહોશ છે અને તેની અંદર આજે પણ માણસ જીવે છે. ખાખીની અંદર રહેલો માણસ, તેની માનવતા અને તેની માણસાઈ આજે પણ જીવે છે, તેનો એક પુરાવો સામે આવ્યો છે. સરકારે પણ એક સરાહનીય પગલું ભર્યું છે કે ધોરણ 10ની અને 12ની બોર્ડની પરીક્ષા આવી રહી છે ત્યારે વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા જતા સમયે કોઈ ટ્રાફિક કે ભીડભાડમાં ફસાય તો કંટ્રોલ રૂમને અથવા તો ટ્રાફિક કંટ્રોલને ફોન કરી મદદ માંગી શકે છે. પોલીસ તેમની સાથે ખડે પગે રહેશે, તેને પરીક્ષાના સ્થળે પહોંચવામાં મદદરૂપ થશે. આ એક સરાહનીય પગલું છે સરકારનું અને પોલીસ વિભાગનું. પરંતુ આજે વાત કરવી છે અમદાવાદ શહેરના કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારની. આજે બહેનના તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, એ બહેન છે અલ્પાબેન, જેઓ પોલીસ કોન્સ્ટેબલ છે કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારના. કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવી રહેલા અલ્પાબેનને માહિતી મળે છે કે દિવાન બલ્લુભાઈ સ્કૂલમાં એક વિદ્યાર્થી પરીક્ષા દેવા માટે જઈ રહ્યો છે અને તેના પગમાં ચાલતા ચાલતા કંઈક રીતે ઈજા પહોંચી છે અને પગના અંગૂઠામાંથી લોહી વહી રહ્યું છે. અલ્પાબેનને માહિતી મળતા તેમને કોઈ કહ્યું નહોતું, છતાં તુરંત ત્યાં પહોંચી ગયા અને આ વિદ્યાર્થીની તેને સારવાર શરૂ કરી, ફર્સ્ટ એડ કીટ કાઢી અને ફર્સ્ટ એડ કીટના માધ્યમથી તેણે પ્રાથમિક સારવાર આપી અને વિદ્યાર્થીને પરીક્ષા અપાવડાવી. તો આ માનવતાભર્યો કિસ્સો છે કે નહીં? આપણે પોલીસ પર ઘોડો ઘોડો થવા નીકળી જઈએ જ્યારે નાનકડી એવી કોઈ ઘટના ઘટે અથવા તો કેટલાક પોલીસ કર્મચારીઓના કારણે સમગ્ર પોલીસ બેડાને ભાંડવા લાગીએ. દરેક કિસ્સામાં, દરેક ઘટનામાં પોલીસને ભાંડવા જેવી નથી હોતી. દરેક અધિકારી, દરેક કર્મચારી ભાંડવાને લાયક પણ નથી હોતો. ગુજરાત પોલીસની આ તો મજા છે. આપણને ઘણી વખત એવા કર્મચારી મળે છે કે જેના કારણે આપણને લાગે કે બટ્ટો લાગે છે પોલીસ બેડાને, પરંતુ એ બટ્ટા બાદ પણ આ ગુજરાત પોલીસનું ગર્વભેર માથું ઉંચકી શકાય એ રીતે દીપાવવાનું કામ કરતા હોય તો અલ્પાબેન જેવા પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ છે. ઘણી વખત તમે જોયું હશે કોઈ નદી, નાળા, તળાવમાં કૂદી આત્મહત્યા કરે છે તો પોલીસ બચાવે છે. ઘણી વખત તમે જોયું હશે કોઈ અકસ્માતની ઘટના સમયે પોલીસવાળાઓ પોતાના વાહનને કામે લગાવે છે. કેટલાક પોલીસ કર્મચારીઓ તો ફરજ પર નથી હોતા છતાં પણ પોતાના વાહનને લઈ ત્યાં પહોંચી અને સારવાર અપાવે છે. ત્યારે આ ધોરણ 10ની પરીક્ષામાં આ વિદ્યાર્થી પરીક્ષા આપે તેના માટે આ પોલીસ કર્મચારી અલ્પાબેને કેટલી ચિંતા કરી તેના વખાણ પણ કરવા જોઈએ.
જ્યારે પોલીસનું કામ નબળું હોય, જ્યારે પોલીસના કર્મચારીઓની કામગીરી નબળી હોય, ત્યારે આપણે તેને ક્રિટિસાઇઝ કરીએ અને કરવા જ જોઈએ, પરંતુ જ્યારે તેને સરાહના થાય તેવી કામગીરી કરી હોય તો તેને પણ આપણે બિરદાવવી જોઈએ. અને navajivan news સતત આવી કામગીરીઓને બિરદાવતું રહે છે. ભલે ક્રિટિસિઝમ તેની જગ્યાએ છે, જે કર્મચારીઓ કામગીરી કરે છે તેના માટે છે, પરંતુ ખરેખર જ્યારે સરાહનાની વાત આવે તો navajivan news હંમેશા આવા સરકારી અધિકારી, સરકારી કર્મચારીઓની સરાહના પણ કરે છે. અમે સલામ કરીએ છીએ આ અલ્પાબેનને, કાગડાપીઠ પોલીસને, કે જેમણે આ વિદ્યાર્થી માટે પોતાની માનવતા જીવે છે તેનો જીવતો જાગતો પુરાવો રજૂ કર્યો, જેથી આ ગુજરાતનો દરેક નાગરિક ગુજરાત પોલીસ માટે ગર્વભેર માથું ઊંચકી સલામ ભરી શકે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.